7માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રી ભડલી સીમ શાળા નંબર 3 છે. હું આજે એક પાત્રિય અભિનય કરીશ, તેનું નામ છે jivi. અલ્યા, સાંભળો છો? એ તમને કહું છું, એ તમને ખબર છે એ મારું નામ jivi સી રીતે પડ્યું? એટલે જ તો કહું છું, સાંભળો ને. પણ પહેલાં મને શેકણી ઘસી લેવા દો, પછી તમને કહું કે મારું નામ jivi સી રીતે પડ્યું. હું શેકણી ઘસતી હતી ને ત્યાં મારો રોયો ડોહો આવ્યો. આવીને મન કહે, jivi. મેં કીધું હો. મન કહે, jivi. મેં કીધું હો. મન કહે, jivi. મેં કીધું, અલ્યા રોયા પીટિયા ડોહા, તે તો આખી જિંદગી મારું લોહી પીધું છે ને, હવાર હવારમાં લોહી પીવા નહીં રહેશે. તે મન કહે, jivi, મન તો ભૂખ લાગી છે. મી તો એની છાને ઓલો ટાઢો બાજરાનો રોટલો પડ્યો તો ને એને આલ્યો. રોયો પીન ખાન જો મહણિયામાં. અને હું ઝાડુ કાઢતી હતી ને ત્યાં મારો રોયો ડોહો પાછો આવ્યો. આવીને મન કહે, jivi. મેં કીધું હો. મન કહે, jivi. મેં કીધું હો. મન કહે, jivi. મેં કીધું, અલ્યા રોયા ડોહા, તું તો આખા દાડાનું મારું લોહી પીધું છે. તે મન કહે, jivi, મન તો ફરી એ ભૂખ લાગી છે. હું તો બેઠી એના નામનો બાજરાનો રોટલો ટીપવા. અને ઓલી ટાઢી કઢી પડી હતી ને એને આલી, એમાંય રોયો ખાઈને ધબેડીને જો ખેતરમાં. હું તો રાજી થઈ ગઈ ને હું વાસણ ઘસતી હતી ને ત્યાં મારો રોયો પાછો આવ્યો. આવીને મન કહે, jivi. મેં કીધું, માથાની દવા આવી. મન કહે, jivi. મેં કીધું હો. મન કહે, jivi. મેં કીધું હો. મન કહે, jivi. મેં કીધું, અલ્યા રોયા ડોહા, તને એકને જ પેટમાં દુખે, મન કંઈ ના થાય? ત્યાં મન કહે, jivi, મન તો પગ દુખે છે. હું તો બેઠી ના પગ દબાવવા.
પગ દબાવતી હતી ને ત્યાં રોયો કે jivi, મન તો હાથય દુખે છે. મી તો એના હાથ દબાયા. હાથ દબાવતી હતી ને ત્યાં રોયો કે jivi, મન તો માથુંય દુખે છે. મી તો એનું માથું દબાયું. માથું દબાયું ને રોયો ઊંઘી ગયો. મન થયું આ રોયાને પગ દુખતા હતા તે પગ દબાયા, હાથ દુખતા હતા તે હાથ દબાયું, મોઢું દુખતું હતું તે મોઢું દબાયું. આ રોયાને ગળું નહીં દુખતું હોય? અરે, મી તો એનું ગળું દબાયું. અરે, એ તો મરી ગયો અને ઉપર વયો ગયો ને હું રહી ગઈ જીવતી, એટલે મારું નામ પડ્યું jivi. લ્યો ત્યારે આવજો, બાય બાય.